મિત્રો ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે અમે નીચે ઉતરીએ, બહુ ભીડ છે. જો અહીંયા પણ એટલી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે ને? મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો ફરી એકવાર તમારું બધીને મારા એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છે ગિરનાર ચડવા. તો જો અત્યારે ગિરનારનું વ્યૂ કેવું છે. થોડો જાડા મોટો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદમાં પલળતા પલળતા પણ જવાનું જરૂર છે. મિત્રો અહીંયા ગરમા ગરમ થેપલા બને છે. જો મિત્રોને ભરું નાસ્તો કરી લઈએ. હવે અહીંથી ચા આવે એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો આપણો નાસ્તો અને થેપલા અને ચા આવી ગયા છે. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ અને ગિરનાર દાદાનું નામ લઈને હવે નીકળીએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો જો અહીંયા સરસ મજાનો રથ છે અને એમાં અંદર પૂજા પણ થાય છે. હા જો તમે બધા દર્શન કરી લો. અને જો ખાલી નજારો તો જો ગિરનાર દાદાનો. હવે અમે હાલતા હાલતા જઈએ છીએ તો એ ઉપર કેવોક નજારો જોવા મળે છે. તમને પણ બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને હા સપોર્ટ કરતા રહેજો. અને મારી ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરૂર. સવાર સવારમાં વરસાદ ચાલુ હતો, જો પાણી ભરે છે બધીમાં. ટપી ટપીને જવું પડે, કેમ કે આપણે શૂઝ પહેર્યા તો પલળી જાય. અમે પણ ઉપર પલળવાના તો છે, પણ અહીંથી સેફટી રાખીને જઈએ. હાર્દિકભાઈ જરા અહીંયા તમે ગિરનારના રસ્તે જશો ને ત્યાં રસ્તામાં હનુમાન દાદાનું મંદિર આવે, અમે લોકોએ દર્શન કરી લો. મિત્રો જો બહુ બધા લોકો મોટી મોટી ઉંમરના જાય છે ડુંગરો ચડવા માટે, જોઈ રહ્યા છો. આપણે તો બચ્ચા કહેવાય નાના. હજી રસ્તામાં સારા સારા લોકોને બતાવીશ, બહુ મોટી ઉંમરના લોકો ચડે છે ગિરનાર. અહીંયા જો મિત્રો ફાઇનલી છે ને આપણે ગિરનારની સીડી ચડવાનો ગેટ આવી ગયો છે. જો અહીંયાથી ચડાય ગિરનાર અને ત્યાંથી હવે ચાલુ થઈ ગયા છે આપણે પગથિયા. જો ભીડ પબ્લિક. ચેકિંગનું કામ થાય છે કે પ્લાસ્ટિક કે એવું બધું અલાઉડ નથી અહીંયા. જો હાર્દિકભાઈ જાય છે, અમારી પાસે એવું પ્લાસ્ટિક એવું કાંઈ વસ્તુ નથી. મિત્રો પહેલા પગથિયું છે ને અહીંયા મંદિર આવે છે, અહીંયા પગથિયું છે. ચાલો ગિરનાર દાદાનું નામ લઈને હવે જઈએ આપણે. આ જો અહીંયા પણ મંદિર છે. તો મિત્રો હવે અમે ધીમે ધીમે જઈએ છીએ. હવે રસ્તામાં ઘણા મુસીબત પાર કરવી પડી. સ્ટાર્ટિંગ છે હજી તો, આગે આગે મજા આએગા. જો આ દાદા ઉતરીને વયા બસ, ના બધા જાય છે ટીણિયા ટીણિયા. ઉપર બહુ મજા છે, કેમ કે ત્યાં વરસાદ ને બધું ચાલુ હશે ને એટલે.
તમે ચાલી ન શકો ને, હવે ડોલીમાં લઈ જાય છે, પણ ડોલીની પ્રાઇસ બહુ પંદર હજાર વીસ હજાર હોય છે. મહાદેવના દર્શન કરી લઉં, અહીંયા દર્શન કરી લઉં. જો મિત્રો, આપણે તો ચાલીને માન ચડીએ છીએ. આ લોકો જો, કેમ કે એની પરિસ્થિતિ પ્રમાણે એ લોકોને કામ કરવું પડે છે અહીંયા, ને આપણે ચાલીને માન માન ચડીએ છીએ. એ લોકો દરરોજના આવતા હોય અને જતા હોય. મિત્રો, ગરમી બહુ થાય છે, કેમ કે અહીંયા હજી શરૂઆત છે ને, વરસાદ હતો તો પણ ગરમી બહુ થાય છે. જો દાદાને ડોલીમાં બેઠાડી દીધા છે, કેમ કે દાદાનું શરીર બહુ જાડું છે, એટલે દાદા બહુ છોડી ન કે ને ગરમી બહુ થાય છે, રેગડે પડે. જો મિત્રો, આઠસો પગથિયે ખોડિયારમાનું મંદિર આવે છે, અહીંયા પાણી પણ પીવાનું છે. ચલો પાણી પી લઈએ હવે અને ઘડીક બેઠીએ. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, ગરમી છે, વરસાદ ચાલુ થઈ સારું થયું. હા જો મિત્રો, ચાલુ વરસાદમાં બહુ મજા આવે છે, ગરમી પણ એટલી થાય છે. મિત્રો, વરસાદ જોરદારનો ચાલુ થઈ ગયો છે, તારી મજા પણ કાંઈક એવી જ આવે. હા, તમે જોઈ રહ્યા છો, જોરદાર વરસાદ પડે. હા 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 ગાઈસ, ચાલુ વરસાદમાં બહુ મજા આવે છે. તમે પણ ક્યારેક આવો યાર ગિરનાર, મજા મજા લેવા. દાદરે પણ પાણી આવે છે. જો અમારા હાર્દિકભાઈ જાય છે. ચાલો જય ગાઈસ, આપણે માસી મળી ગયા છે. દર વર્ષે આપણે માસીને મળીએ, બહુ મજા આવે, ઇંગ્લિશ બહુ આવડે છે. How are you?
How are you?
જોરદાર ઇંગ્લિશ આવડે.
What is
મિત્રો, રસ્તામાં આપણે માસી મળી ગયા હતા. આપણે દર વર્ષે માસીને મળીએ, જોરદાર ઇંગ્લિશ બોલે. How are you નામ ને તેમને, આપણે તો એટલું ઇંગ્લિશ આવડતું નથી. બહુ મસ્ત માસી છે, દિલ્લા પણ બહુ મસ્ત છે. હું ને જ્યાં મેળીને તો ગળે લગાવી દીધી મને. ત્યારે આપણે વીડિયો ચાલુ નહોતું, કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. ભાઈ મળી ગયા છે આપણે, લોંગ ટાઈમ પછી આપણા ભાઈ મળ્યા છે. ભાઈ છે ડેસરના, રાજકોટ જોબ કરે છે. હજી રસ્તામાં બીજા ભાઈઓ મળશે તો એ ચાલો વ્લોગ. મિત્રો, રસ્તામાં ભીડ થઈ ગઈ છે બહુ જ નહીં, કેમ કે યાત્રીઓ બહુ બધા આવે છે. તો એ રહ્યા છું, માસી ઉતરીને ચડીને ઉતરી ગયા છે. મિત્રો, વાતાવરણ ચેન્જ થઈ ગયું છે હવે, જો બધીમાં ધુમ્મસ થઈ ગયા છે.
મજાની માર લે.
મિત્રો, રસ્તામાં જો બહુ ભીડ થઈ ગઈ છે. અહીંયા આદેશ આપણે જઈએ છીએ હવે ધીમે ધીમે ગિરનાર દાદાનું નામ લઈને. હા જો કેસી હો?
યાદ નહીં હે આપકો? ભાઈ આ દાદી છે, કેટલા વર્ષોના છે પણ કાનવેથી સાંભળી નથી શકતા. બહુ મસ્ત દાદી છે. કેમ કે હું દર વર્ષે આવું ને તો દાદીને મળું, કેમ કે ઘણી બધી ધૂન પણ સંભળાવે છે. આપણે રામ મંદિર પણ આવી ગયું છે, જોઈ રહ્યા છો મિત્રો. હાવ થોડાક ઉપર આવી ગયા છે. હાય હાય સુકૂન જો બધા પાણી આવે છે પહાડોમાંથી, બહુ મસ્તનું પાણી આવે છે. બધીમાં ઝરણા જાય છે. જો ધુમ્મસ બહુ થઈ ગયું છે, અહીંથી પણ પાણી આવે છે. જો મિત્રો, પહાડોનું પાણી એટલું મીઠું આવે ને, ઉપરથી બધું પાણી આવે છે, કેમ કે ઉપર વરસાદ લાગે. બહુ મસ્ત મજા આવી. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો મિત્રો, દાદી કેટલા વર્ષોના છે તો દાદી સડકે આવ્યો, સડકે આવ્યો, ઉપર સડકે આવ્યો. ઠીક હે ભાઈ. દાદી બહુ ઉંમરના છે છતાંય પણ સડીને ઉતરી ગયા છે. હજી આપણે સડીએ છે. હાય હાય મિત્ર, બહુ મજા આવે છે. ક્યારેક આવો ગિરનારમાં, પૈસા ભેગા કરવામાં જ રહેવો તમે.
મિત્રો, અસ્મિતાબેન પલ્લી જશે. રોતો કરી. ઓહો, અસ્મિતાબેન ને તો બહુ મજા આવે છે.
હા ગાઈસ, મજા આવી ગઈ
હા
મિત્રો, એટલી મજા આવે છે ને કે વાત પૂછોમાં. હા જો બધા ચડી ચડી ઉતરી જાય છે અને અહીંયાથી પાણી પણ મસ્ત મજાના જાય છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, બહુ વરસાદ પડી રહ્યો છે. હા જો બધા ધોવા આ યાર મજા બાકા જીકી ચાલુ વરસાદમાં જો વરસાદમાં આવો ભાઈબંધ. મિત્રો, તમારે આવી મોજ કરવી હોય ને તો ગિરનાર જ આવવું પડે. બહુ મજા આવે છે. આવું પાણી તો જોઈ જશે પગથિયે સુકૂન. મિત્રો, કેટલા લોકો ગિરનાર આવે છે, બહુ બધા, કેમ કે લોકેશન એક નંબર છે અને મજા પણ એક નંબર છે. સાગરભાઈ આવે છે પાછળ પાછળ, હાર્દિકભાઈ ને અહીંયા ત્યારે દસ પગથિયા પહોંચી ગયા છે ને અહીંયા નેમિનાથ ભગવાનનું મંદિર આવે છે ને આપણે જવાનું છે આગળ. આ જો પગથિયે જો આ મંદિર આવે છે.
હા, પણ ઊભી જાજે.
મંદિરનું નામ તો નથી આવડતું પણ લોકેશન એક નંબર છે. જો મિત્રો, એકત્રીસો પગથિયા કમ્પ્લીટ થઈ ગયા છે. જો કેટલી ભીડ છે. હાર્દિકભાઈ ઓલા પર છે. હા જો મિત્રો, બહુ પબ્લિક થઈ ગઈ છે. જો રસ્તામાં ચાલવાની જગ્યા પણ નથી, કેમ કે યાત્રીઓ જેટલા છે ગિરનારના પર્વતે. હજી અહીંયા એકત્રીસો પગથિયા થઈ હશે તો એટલી ભીડ છે, તો ઉપર કેટલી હશે? નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે. આપણે આગળ ઉપર જઈને તમને બતાવું તો નજારો છે એ. મિત્રો, રસ્તામાં એટલી ભીડ છે ને કે ઊભું પડે એમ છે. જોવ તો ખરી ટ્રાફિક. હા જો બહુ ભીડ છે, ટ્રાફિક છે અહીંયાથી બહુ.
મિત્રો, રસ્તામાં એટલી ભીડ થઈ ગઈ ને કે વાત પૂછો માં.
ઘણી બધી ભીડ.
જો દાદા એમ કહે છે બહુ સાચી બધી ભીડ છે. અત્યારે વાગી ગયા છે દસ. ઉપર પણ એટલી જ પણ ભીડ હશે. મિત્રો, અહીંયાથી જવાય છે ગોમુખી ગંગા, તો આપણે જઈએ ત્યાં. એવું મંદિર છે, અંદર જવું પડે એમ છે. ધીમે ધીમે સીડીઓ ઊંચી આવે, બહુ કઠે છે હવે ભાઈ. હવે હવે તો કરી લોકેશન જો બાકી. મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા છે. અંબાજીનો ગેટ આવી ગયો છે. હવે અહીંયાથી આપણે ચાર હજાર પગથિયા આવી ગયા. મિત્રો, અંદર મંદિર બંધ છે, જો દોરિયા બાંધેલા છે, તો આપણે બધા અહીંથી જ દર્શન કરી લઈએ. શું અહીંયા તો મિત્રો આપણે અંબાજીના દર્શન કરી લીધા છે. હવે અહીંયા ભીડ જો, પેલો મેન દરવાજો બંધ છે અંબાજીનો, કેમ કે ટ્રાફિક બહુ વધી જાય ને એટલા માટે બંધ રાખ્યો. પાછળના દરવાજેથી આવો ને તો અહીંયા આવજો, તો અંબાજીનું મંદિર છે. મિત્રો, થોડો નાસ્તો કરી લઈએ ને આપણે અંબાજી પહોંચી ગયા છે. અહીંનો વ્યૂ જો ખાલી. મિત્રો, નાસ્તામાં આવું લીધું છે, હવે ખાઈ લઈએ આપણે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, નાસ્તા પાણી કરી ને હવે ગિરનાર દાદાનું નામ લઈને જાય છે. ચાલુ વરસાદમાં ઠંડી પણ એટલી જ લાગે છે. તો ગુફા જરી, એ ગુફાની માન્યતા એવી છે કે ત્યાંથી નીકળી બહાર નીકળી જાય ને તેમ લાગે પાપ આપણા બધા કરેલા ધોવાઈ જાય. એ ગુફા છે ને, એ ગુફાથી અહીંથી નીકળાય. પણ અત્યારે પવન ફૂલ છે ને તો પોલીસ વાળા ના પાડે છે. બાકી આડી તમને બતાવો, પાછા આવશું ને ત્યારે બતાવીશ. મિત્રો, રસ્તામાં એટલી ભીડ છે ને કે વાત પૂછો માં. જો બહુ બધી ભીડ થઈ ગઈ છે. જો પાછળ પણ એટલી જ ભીડ છે, આગળ પણ એટલી જ. મિત્રો, ઓલો પર ગેટ છે ને ત્યાં ચેકિંગ નું કામ ચાલુ છે, એટલા માટે બહુ ભીડ થઈ ગઈ છે. માથે પણ જોઈ શકો છો, અહીંયા પણ મેં એક કલાકથી ઉભા છે અહીંયા. મિત્રો, દર્શન કરવાની લાઈન બહુ મોટી છે, પાછળ પણ એટલી ભીડ છે. હજી કલાક વહી જશે. અહીં સુધી આવે છે તો દર્શન કરીને જવાય જ ને. બહુ બધી ભીડ છે. જો પાછળ પણ એટલી જ ભીડ છે. જો અહીંથી જો અહીંથી લાઈન છે, અહીં જરી પાછળ પણ એટલા જ છે. જો દાદા ચડીને ઉતરી ગયા છે. જો
नेमिनाथ भगवान की, नेमिनाथ भगवान के मोक्ष कल्याणक महामहोत्सव की, आचार्य निर्मल सागर जी महाराज की।
મિત્રો, લાઈન છે બહુ મોટી જો દર્શન કરવાની, આગળ પણ એટલું જ છે.
મિત્રો, આ જગ્યા એવી છે ને કે ત્યાં ઉનાળામાં એસી જેવો પવન આવે છે. આ જો અમારા હાર્દિકભાઈ કઈ છે, ક્યારેક ઉનાળામાં આવો એ જગ્યાનું જોજો, એસી જેવો પવન આવીએ. ફાઇનલી ગુરુદાતારે પહોંચી ગયા છે આપણે, દર્શન કરી લઈએ. મિત્રો, ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે હવે નીચે ઉતરીએ. બહુ ભીડ છે, જો અહીંયા પણ એટલી જ ભીડ છે. મિત્રો, આમને આમ લાઈન છે ને બે કલાકથી આમને આમ છે, કેમ કે શેઠ બહુ નીચે લગી છે લાઈન. આ જો દર્શન કરવાની લાઈન. કઈ નહીં, આપણે તો દર્શન થઈ ગયા છે. હવે ધીમે ધીમે જઈએ નીચે. અહીંયા જો મિત્રો, થોડી ટ્રાફિક છે ને ઓછી થઈ ગઈ છે, એ વરસાદ ધીમો ધીમો આવે છે તો ખાલી નજારો. તો મિત્રો, હવે બાવીસો પગથિયા રહ્યા છે અને આપણે ઉપરથી દર્શન કરીને નીચે ઉતરી ગયા છે. કઈ નહીં, આજનો વ્લોગ તમને ગમે જશે અને આ સપોર્ટ કરતા રહેજો. મિત્રો, પગ દુખે છે મસ્ત મજાના, તો હવે ઉતરીએ આપણે, કેમ કે ચડ્યા હતા તો ઉતરવું તો પડે જ નહીં. તો ફાઇનલી કેટલી બધી કષ્ટી ભોગવીને દર્શન કરી લીધા છે. ત્યાં એટલી ભીડ ને કે તમે વાત ન પૂછો. નજારો તો જો ખાલી, ભીડ હોય તો પાછા વરી નહીં જવાનું. ઘણા લોકો રસ્તામાં એવું કહેતા હતા કે પાંચ કલાકે વારો આવશે, યાર દર્શન કરવું હોય તો વારો ગમે ત્યારે, દર્શન કરીને જ હોય. મસ્ત મજાના છે ને બંદર જોવા મળી ગયા છે. તો સવારે તો વરસાદ હતો, અત્યારે કઈ નથી, મસ્ત મજાનું વ્યૂ છે. જો હવે રહ્યા ખાલી આઠસો પગથિયા
હમ બસ.
બસ. મિત્રો, રસ્તામાં મકાઈ આવી છે મસ્ત મજાની, તો આપણે છે ને નીચે જઈને ખાવાનું છે. હજી અહીંથી સો પગથિયા બાકી છે. મિત્રો, ડોડા લઈ લીધા છે થેલીમાં, જો અહીંયા થેલી આવી ઉપયોગ થાય તો આપણે નીચે જઈને ખાવાના છીએ, કેમ કે હારી ભૂખ એટલી જ લાગી છે. મિત્રો, ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છે. આ જો લાસ્ટ પગથિયા, હા જો લાસ્ટ પગથિયા, આ ગેટ છે બહાર જવાનું. આપણે ફાઇનલી હવે નીચે ઉતરી ગયા છે, કેમ કે ગિરનાર દાદાની દયા હોય તો નીચે ઉતરી જવાય ને. તો હવે જઈએ આપણા રૂમે અને નાસ્તા પાણી કરી લઈએ હવે. તો હેલો ગાઈસ, તો હવે ફ્રેશ ફ્રેશ થઈ આરામ આરામ કરીને પાછા ચાય પાણી પીવા જઈએ, કેમ કે અત્યારના અહીંયા આપણે એન્જોય કરવા આવ્યા છે તો એન્જોય કરી જ લેવાય ને. તો જાય છે ચા પાણી પીવા. તો મિત્રો, મારી નાની બેન આટલું છે ને અમે રમકડું લઈ લીધું છે. એ રમકડું જો કેવું છે ને મસ્તનું.
હલો.
ઈ છે ને આપણે બોલીએ ને એ બોલે હારું.
કેમ છો? હલો.
હાલો, બધી બોલે, આપણે જે બોલીએ ને એ બોલે. હાર્દિકભાઈ એક ટી શર્ટ લઈ લીધું છે જો, કેમ કે આ માસા આપણે જાણીતા છે, રનિંગ કરવા આવતી ને એટલે ઓળખે છે. તો ચાલો હું ઘડીક બેસવા બેઠી જામ અહીંયા. મિત્રો, ઘડીક ઘડીકમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, કેમ કે વાતાવરણ છે ને ઘડીએ ઘડીએ ચેન્જ થાય છે, કેમ કે વાતાવરણનું કાંઈ નક્કી નથી. હા જો, ચાલો મિત્રો, તો આપણે પાણીપુરી ખાઈ લઈએ હવે. સાત પાણી છે હવે. હાર્દિક ને બે ભાઈ બેસ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, અમારા વિકીભાઈ મળી ગયા છે આ લોંગ ટાઈમ પછી. આ ચેનલ લગાવો યાર.
તો છે ને આપણા બેનની ચેનલ ને લાઈક, શેર અને ભૂક્કા કાઢી નાખે ને એવું સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણા ભાઈની પણ ચેનલ છે વિકી હો ભાઈ, સપોર્ટ કરતા રહેજો ફૂલ.
બાકસ બોલાવી નાખો એટલે અમને મજા આવે. બાકી અમે વ્લોગ ઉતારીને શું કરીએ, તમે જ કહો, તમે સપોર્ટ ન કરો તમે કઈ કરીએ?
બરાબર છે, બરાબર છે.
એટલી મહેનત કરવાની બળ પડે, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો
આપણા ભાઈની ચેનલ છે હો. ગાઈસ, તો આ નાનો એવો છોકરો છે, એને ટેલેન્ટ બહુ છે, કેમ કે એને શાયરી બહુ મસ્ત મજાની આવડે છે. શાયરી કઈ દે ભાઈ મસ્ત ની.
એ અધૂરી જ એક મિનિટ. એ તમને જોયા ને ઉડી ગયો ચેન, તમને જોયા ને ઉડી ગયો ચેન, કરી દોસ્તી થઈ ગયો પ્રેમ.
વાહ ભાઈ વાહ ભાઈ, મસ્ત મસ્તની શાયરી આવડે છે ભાઈને. જુનાગઢ આવો તો ભાઈને જરૂર મળજો, કેમ કે જુનાગઢમાં ભાઈ અહીંયા હોય જ છે. અમે બે વર્ષ પાછા આવ્યા, બીજા વર્ષે પણ મળી ગયા. કાકા લેજો. તો મિત્રો, ભાઈઓ જોડે થોડીક સુખ દુઃખની વાતો કરી છે અને મજાક મસ્તી પણ બહુ કરી છે. જો એ રમકડું લીધું ને તો બધા મજાક મસ્તી કરે. બોલો તો વિકીભાઈ.
જો જો, સાંભળો સાંભળો, એવું બોલતા નહીં.
શેરની ઝીરો સેવન.
અરે બોલ.
અવાજ નહીં આવે કેમ કે બહુ વધારે નથી બોલતો.
ગાઈસ, રમકડું લીધું એ બહુ મસ્તનું છે. મિત્રો, સા આવી ગઈ છે. હાર્દિકભાઈ સ્પોન્સર છે, વિકીભાઈ અમારી જોડે છે, એટલે સા પીવાની કાંઈક મજા જ આવે અલગ. ભાઈ જોડે હોય એટલે બેન ને જલસા જ હોય, કેમ કે અમારા હાર્દિકભાઈ સ્પોન્સર છે.
આપણે મફતની ચા પીવા વાળા છે.
કાલ રાતે મફતની પીધી હતી ને અટાણે મફતની. સાકરો આપ દે એમાં હું હોય.
સાગરો છે ને ધીમે ધીમે ચા પી, કેમ કે આડી થકી જાય,
આગળી બાકાજી કે બોલાવી નાખો.
પણ અમારે બધી પેલા પી જાય.
આપણી બાકા.
ચાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ રૂમ સાઈડ, કેમ કે જમવાનું હમણાં થઈ જશે, જવું પડે ને.
શરૂ પક્ષ નહીં થાય.
પાછા આવશું આગળ હમણાં ઘડીક રહીને, એટલે સ્પોન્સર અમારા વિકીભાઈ બનશે.
આવડી ભાઈ પૈસા જેટલા છે ને તમે વાત પૂછો માં,
પૈસા તર પાર્ટી છે ભાઈ, કેમ કે
આવી ભાઈ ધોમ પૈસા હપ્તા નહીં ઘટે.
હપ્તા નહીં ઘટે, જો પૈસા હું હોય ભાઈ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરી નાખીએ. અને હા, આજનો વ્લોગ તમને ગમે જ હશે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.